નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દેગાવાડામાં ગ્રામ દેવતાની પૂજા કરવામાં આવી. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દેગાવાડામાં ગ્રામ દેવતાની પૂજા. આખા દેશમાં બાવીસમી જાન્યુઆરીને લઈને જાણે દિવાળી કરતાં પણ અલગ માહોલ છે એવું લાગે છે. જાણે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નહીં પરંતુ રામનો જન્મદિવસ હોય તેવો માહોલ જામ્યો છે. દેશમાં ઘરે ઘરે જાણે રામનો નવો અવતાર હોય તેમ દેશ, રાજ્ય, શહેર અને નાના નાના ગામડાઓમાં પણ તમામ ઘરે રામના નામની કેસરી ધજા ફરકાવીને રામ આએંગે રામ આએંગેના ગીતો વગાડીને શહેરમાં ગુંજી રહ્યા છે. ત્યારે દેગાવાડા ગામના ગ્રામજનો દ્વારા તેમના ગ્રામદેવ અને શ્રાવણ માતાની પૂજા કરીને વર્ષો જૂના ખૂંટને બદલી નવા ખૂંટ રોપ્યા, તેમજ આખા ગામમાંથી યથાશક્તિ યોગદાન એકઠું કરીને તમામ ગ્રામજનો એક જ જગ્યાએ ભોજન કરશે, જેનાથી ગામના બધાને મળવાનું થાય અને ગામની એકતા જળવાઈ રહે અને રામ મંદિર અયોધ્યા જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો. આ પ્રસંગે limkheda સજ્જડ બંધ રાખીને તમામ વેપારીઓ હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક પૂરું પાડ્યું છે અને આજના દિવસે તમામ વેપારીઓએ સ્વૈચ્છિક બંધ પાડ્યું હતું અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને હર્ષોલ્લાસ સાથે વધાવી લીધો અને બાળકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. બાળકોને પણ તૈયાર કરીને લોકોએ તેમાં રામ લક્ષ્મી રામ લક્ષ્મણ સીતાના દર્શન કર્યા હતા. Reporter Ramesh Patel, Sindhu Uday news.
તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યા છે, ત્યારે આજે અમે નક્કી કર્યું કે અમારા દેગાવાડા ગામમાં પણ જર્જરિત અવસ્થામાં જે ગોસાઈ બાબા અને માતાજીની મૂર્તિ હતી, સ્તંભ જર્જરિત અવસ્થામાં હતા, એને ફરી અમે નવા બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો સંકલ્પ કર્યો. બેથી ત્રણ ચાર મિટિંગો કરી અને મિટિંગોમાં અમે નિર્ણય કર્યો કે આ દેવસ્થાનને સરસ મજાનું બનાવવું છે, મોટું સ્ટેજ બનાવવું છે, મૂર્તિઓની સ્થાપના કરવી છે અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી ગામની અંદર જે કંઈ થોડા ઘણા કુરિવાજો કે વ્યસનો, આ બધું એક સાત્વિક કાર્ય કરવાથી થોડોક એનો પ્રભાવ થાય અને દૂર થાય એવા આશયથી અમે આ એક ભવ્ય આખા ગામનું એક સાત્વિક યજ્ઞનો કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમની અંદર અમે યથાશક્તિ બધાએ પોતાના ભાવ પુષ્પ અર્પણ કર્યા છે અને આજે આખું ગામ બાળકથી માંડીને વયોવૃદ્ધ તમામ લોકો એક સાથે અમે ભોજન લેવાના છીએ અને આખા ગામની અંદર ગઈકાલે અમે શોભાયાત્રા પણ કાઢી અને એના સુંદર મજાના ફોટોગ્રાફીના બધું કર્યું. આખા ગામની અંદર એક સાત્વિક માહોલનો કાર્યક્રમ ઊભો થયો અને આ રીતે અમે આજે આ કાર્યક્રમ પૂરો કરીએ છીએ. જય શ્રી રામ. જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ગ્રામ દેવતાજી કી જય હો, શ્રાવણ માતા કી જય હો, અયોધ્યા ગોસાઈ બાબા કી જય હો. અયોધ્યા રામ વર્ષો પેઢીઓ પછી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે હાલમાં થઈ રહી છે. ખૂબ ઉત્સાહથી આખા વિશ્વમાં, દેશમાં અને અમારા ગામમાં ઉત્સાહથી આ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાના રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે અમારા ગામમાં સંપૂર્ણ ગામના ભાવપૂર્ણ સહયોગથી અમારા ગામમાં પણ આજે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અમારા ગામમાં વર્ષો પુરાણા ગામ દેવતા ક્ષેત્રપાલ વર્ષોથી બદલાયા નહોતા, પેઢીઓથી બદલાયા નહોતા. એ આજે બ્રાહ્મણ શાસ્ત્રોક્ત સંસ્કૃતિની વિચારધારા પ્રમાણે બ્રાહ્મણ વિધિથી આજે પ્રાણ પ્રતિષ્ઠા નવચંડી યજ્ઞ કરીને બદલ્યા છે. આખા ગામનો ઉત્સાહ, આખા ગામનું ઐક્ય, આખા ગામનો સહકાર આજે દેખાઈ રહ્યો છે અને સાચા અર્થમાં એક ભક્તિપૂર્ણ વાતાવરણ, એક ઉત્સાહમય વાતાવરણ, રામમય વાતાવરણ આખા ગામમાં જોવાઈ મળ્યું છે. અને બીજું કે આ જે વિચાર છે અમારા ગામમાં ક્ષેત્રપાલની સ્થાપના થાય, પ્રાણ પ્રતિષ્ઠા થાય, તે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે પૂજ્ય દાદાજીની વિચારધારાથી ખરેખર તેમણે કહેલી સમજણ અને ભાવથી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જય સિયારામ.